નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એકદમ ટ્રેડિશનલ વાનગી, જેનું નામ છે મુઠીયા લાડવા અને મીઠી ઢોકળીનું ચૂરમું. બંને સાથે જ બને છે. ચાલો આપણે તેની તૈયારી કરી લઈએ. અહીંયા મેં લોટ બાંધી લીધો છે. નોર્મલ રોટલીનો જે લોટ બાંધતા હોય એવો જ બાંધેલો છે. થોડું મીઠું એડ કરેલું હતું અને તેલ લગાવીને ગ્રીસ કરેલું હતું. સાઈડમાં જોઈ લઈએ, આપણે ઢોકળિયું મૂકી દીધું છે પાણીનું. પાણી થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી બનાવી લઈએ. તેના માટે મેં લોટના બે ભાગ કરી લીધા છે, જેમાં એક ભાગના હું લાડવા બનાવીશ અને એક ભાગમાંથી ઢોકળી બનાવીશું. ઢોકળી બનાવવા માટેનો લોટ વધારે છે અને લાડવા માટેનો થોડો લોટ મેં રાખેલો છે. એકદમ સરખા ભાગ નથી. ચલો પહેલાં આપણે ઢોકળી વણી લઈએ. ઢોકળી વણવા માટે કોરા લોટનો ઉપયોગ કરેલો છે. નોર્મલ જે રોટલીની સાઇઝ હોય એ સાઇઝની લોટને વણી લેવાનું છે. લોટ રોટલી વણાય છે એટલે એની ઉપર તેલથી ગ્રીસ કરવાનું છે. તેલનું પ્રમાણ થોડું વધારે રહેશે. એક સાઈડ કવર કરી લેવાનું છે અને બીજી સાઈડ એને વાળી લેવાનું છે એટલે ત્રિકોણ થઈ જશે. ઢોકળી આપણી બની ગઈ છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. એવી જ રીતે બીજી ઢોકળી છે એને પણ વાળી લઈએ. એક પછી એક આપણે બધી ઢોકળી આવી રીતે બનાવી લેવાની છે. તેલ લગાવી બની જાય પછી સરળ રીતે છૂટી પડી જાય. બધી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે કે નહીં. ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળીના અંદર એડ કરી દઈશું બાફવા માટે. એક પછી એક ઢોકળી મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. બીજી ઢોકળી મૂકવા માટે પાંચ મિનિટ આપણે રેસ્ટ આપશું. ત્યારબાદ બીજી ઢોકળી છે એને પણ મૂકી દઈશું. તરત ઉપરથી મૂકશો તો એક બીજી ચોટી જશે. ઢોકળી આપણી બની ગઈ છે. હવે આપણે લાડવા બનાવી લઈએ. ઢોકળી બફાય છે ત્યાં સુધી આપણે લાડવા બનાવી લઈએ. લાડવાને આપણે મુઠિયા લાડવા બનાવવાના છે. ગણેશ ચતુર્થી હોય કે ગણેશ સ્થાપના હોય, લાડવા તો આ જ બને. એક પછી એક આપણે બધા લાડવા વાળી લઈશું. એકવાર જરૂરથી બનાવજો, સરસ બને છે. આપણા લાડવા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને બાફવા મૂકશું.
ઢોકળી પણ સરસ રીતે બફાઈ ગઈ છે. એની ઉપર જ આપણે લાડવા એડ કરી દઈશું. થોડું આપણે તેલ લગાવીશું, જેથી કરીને એકબીજા સાથે ચોટે નહીં. લાડવાને એક પછી એક સરસ રીતે ગોઠવી દેશું. લાડવા ગોઠવાઈ ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે કૂક થવા દેશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ આપણા લાડવા છે બફાઈ ગયા છે.
ચીપિયાની
મદદથી આપણે એને એક વાસણમાં બહાર કાઢી લઈશું. લાડવાને અલગ રાખશું, ઢોકળીને પણ અલગ રાખશું. ઢોકળીને બીજા વાસણમાં કાઢી લઈએ. અત્યારે આપણે ત્રણ ઢોકળીનો જ ઉપયોગ કરશું, બીજી ઢોકળી રાખી દેશું. એક પ્લેટમાં લાડવા લઈ લઈએ. એની ઉપર આપણે ગોળ એડ કરશું. ગોળ અને ઘી તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. હવે ઉપરથી આપણે ઘી એડ કરશું. ઘીને મેં ગરમ કરેલું છે. બંને વસ્તુ છે એ લાડવા ગરમ હોય ત્યારે જ એડ કરી દેવાની છે, જેથી કરીને સરસ રીતે લાડવા સાથે મિક્સ થઈ જાય. ગોળ અને ઘી સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આપણા લાડવા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ચૂરમું બનાવી લઈએ. આ ઢોકળી છે એને આપણે ખોલેલી છે. ઢોકળીને ખોલીને થોડી ઠંડી થવા દેશું. ઠંડી થાય એટલે આપણે એનું ચૂરમું કરશું. એકદમ ઝીણું અને સરસ ચૂરમું બનાવવાનું છે. આ ઢોકળી છે તમે એમણે પણ ખાઈ શકો છો, તો પણ સરસ લાગે છે. ચૂરમું બની ગયું છે. ઉપરથી આપણે ગોળ એડ કરશું. ગોળ એડ કર્યા બાદ એની ઉપર આપણે ઘી એડ કરશું. ઘી અને ગોળ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. ગોળ અને ઘીને સરસ રીતે ચૂરમા સાથે મિક્સ કરી લેવાનું છે. આ ટ્રેડિશનલ વાનગી છે, એકવાર જરૂરથી બનાવજો, ટ્રાય કરજો કેવી લાગે છે. આપણું ચૂરમું પણ તૈયાર છે. આજની ટ્રેડિશનલ વાનગી મીઠા લાડુ, મીઠી ઢોકળીનું ચૂરમું રેડી થઈ ગયું છે.
રેડી છે.
આપણે ટેસ્ટ કરીએ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચૂરમાનું ટેસ્ટ કરીએ.